કરજણ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર હોનેસ્ટ હોટેલમાં ડોમિનોઝ પિઝામાં નોકરી કરતો બાવીસ વર્ષીય યુવક ગળે ફાંસો ખાઈ જીવન દોરી ટૂંકાવી સૂત્રોની મળતી માહિતી મુજબ કરજણ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર હોનેસ્ટ હોટેલમાં ડોમિનોઝ પિઝામાં છેલ્લા દોઢ વર્ષથી નર્મદા જિલ્લો ડેડિયાપાડા તાલુકાના સાંકડી ગામનો રહેવાસી મહેશભાઈ રમેશભાઈ વસાવા જેની ઉંમર વય આશરે બાવીસના હોવાનું જાણવા મળ્યું હતું ગત રાત્રે આશરે સાંજના સાત વાગ્યાની આસપાસ મહેશભાઈ વસાવા રહેતો હતો પંખે બાંધી આત્મહત્યા ચકચાર મચી જવા પામી હતી આત્મહત્યા કરી તે કારણ હજુ અગબન છે ઘટનાની જાણ કરજણ પોલીસ ને થતા કરજણ પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતક યુવકના પરિવાર ને જાણ કરતા યુવકના પરિવારની હાજરીમાં કરજણ પોલીસે યુવકની ડેથ બોડી ઉતારી હતી યુવકના પરિવારમાં શોક ની લાગણી વર્તાઈ હતી મહેશભાઈ વસાવાનું આજ મહિનાની એકત્રીસ તારીખે લગ્ન પણ રાખ્યા હતા પરંતુ આત્મહત્યા કેમ કરી ક્યાં કારણે કરી તે હજુ અકબંધ છે પોલીસે પરિવારજનો તેમજ હોટલ સ્ટાફ ની પૂછપરછ કરતા હજુ કોઈ સાચું કારણ જણાઈ આવ્યું નથી પરિવારજનો કાગલુદી ભર્યું હૈયા ફાટ રૂદન કરતા નજરે પડ્યા હતા મહેશભાઈ વસાવાની પત્ની જાગૃતિબેનનો બેન જીવન સાથે ચાલી જતા હૈયા ફાટ રૂદન કરતા જોવા મળ્યા